લંડન, એક અમેરિકા મોકલેલું છે.
હા, આવા નવા ચાહક મિત્રો હોય તો એમને મળવાનો જીવ થઈ જાય, થઈ જાય ને થઈ જાય. તમારો ખૂબ ખૂબ આભાર. જેવો સપોર્ટ કરો હોય એવો ને એવો સપોર્ટ કરતા રહે. લસણ, લીલી ડુંગળી, ટામેટું. તો આ બાજુ ગરમા ગરમ. જય માતાજી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારું Rama Ranujavala બ્લોગની અંદર. અને મિત્રો, જો આપણે ચા પત્તીનો માલ ભરી અને નીકળી ગયા છે ડીસા જવા માટે. ડીસાના ચાહક મિત્રોનો ફૂલ સપોર્ટ છે. અને જો આ બાજુ ત્રણ ડબ્બા, ન્યા બે ડબ્બા પડ્યો, એમ કરીને પાંચ કિલો ઘી છે. અમારે નવસારીના ચાહક છે અને ડીસા આજ આયા છે, એટલે એમને ઘી મહિનામાં ત્રણ ચાર ત્રણ ચાર કિલો જોતું જ હોય છે. એટલે ઘી મારી એજન્સીનું જ લઈ જાય છે, કેમ કે ડીસા બાજુના છે અને રહે છે નવસારી. ડીસા આવ્યા છે, એમને ફોન કર્યો હો, એટલે એમના માટે આપણે ઘી લીધું છે. આવો ને આવો સપોર્ટ ચાહક મિત્રો કરતા રહે તો જલ્દીથી જલ્દી વૃદ્ધાશ્રમનું કામકાજ ચાલુ થઈ જાય. કેમ કે મિત્રો, દરેક ચાહક મિત્રો ચાહીને સપોર્ટ જ કરે છે અને જેવો સપોર્ટ કરે એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, તો અમને ચાનો વેપાર કરવાની પણ મજા આવે અને ઘીનો વેપાર કરવાની પણ મજા આવે. હા મિત્રો, મોંઘું પડે મફુકાકાનું ઘી, પણ કોસ્ટલી એના કારણે હે કે કહેવતમાં કીધું કે ગુજરાતની એક જ ઝલક, મફુકાકાનું ઘી સૌથી અલગ. એટલે મિત્રો, દેશી ગાયનું ઘી છે એટલે કોસ્ટલી તો થોડું ઘણું પડવાનું. કેમ કે મિત્રો, આ એક ઔષધિ તરીકેનું જ ઘી છે. એટલે અમે આવું નહીં કહેતા, પણ ચાહક મિત્રો ઘણખરા લઈ જાય એવું કહે કે આ ઔષધિ એ સ્વરૂપ જ ઘી છે. કેમ કે મિત્રો, ઘી એક ઔષધિનું જ કામકાજ કરે છે. અમે એવું હોય કે સહદેવની મમ્મીને અમારે તમે જોયું છે કેન્સર છે, એટલે એમને દવા ઘણી બધી કરાવી, પણ ઘણી બધી દવામાં મેન પાત્ર ભજવ્યું હોય ને મિત્રો તો ઘી. અને એ ઘી અમે લાવતા મિત્રો ઠેઠ ભીલવાડા જોડે રાયલા કરીને ગોમ છે રાજસ્થાનમાં, ત્યાંથી લાવતા. આ તો મફુ કાકાનું ઘી એકવીસો રૂપિયા ને એનું ઘી અમે ગાયનું જ લાવતા ને ત્રણ હજાર રૂપિયા કિલો લાવતા. તો મિત્રો, તમે વિચાર કરી લો, હાલની તારીખમાં તો આર્યું જ ઘી ચાલુ છે એમના, કેમ કે એ ઘી ના ઘી બે સેમ જ છે. એટલે અને આયુર્વેદિક દવા પણ લાવતા. તો તમે પહેલાં પણ જોઈ છે સહદેવની મમ્મીને, અત્યારે પણ જોઈએ છે. સહદેવ વિડીયોની અંદર બતાવે જ છે. એટલે મિત્રો, એનો ભાવ છે. તો મિત્રો, મળીએ હવે સીધા રૂટમાં. તો નવસારીથી જે ઘી લઈ જાય એમના ડીસા રૂબરૂ ઘી આપ્યું. મફુ કાકાનું ઘી વાપર્યું, તમને કેવું લાગ્યું કહો?
સારું લાગ્યું, બહુ મસ્ત આવે છે અને બધા વાપરે.
મહિનાની અંદર કેટલું મંગાવતા હશો તમે?
મહિનાની અંદર બે ત્રણ વાર મંગાવું છું, એટલે મારા ફ્રેન્ડ સર્કલમાં બી બધાને સજેસ્ટ કરું છું.
હા, અને આ ઘી ક્યાં જા છે? નવસારી ને?
નવસારી જશે ને બોમ્બે બી જશે.
હા, અને વચ્ચે કોઈક અમેરિકા મોકલ્યું હતું ને તમે?
એક લંડન લંડન એક લંડન, એક અમેરિકા મોકલેલું છે.
હા, લંડન. હા, તો આટલી ઘણા હું કુરિયર કરતો હતો, આજ રૂબરૂ મુલાકાત કરી. કેટલા ટાઈમે, ખાસા ટાઈમે મુલાકાત ના થઈ.
ખાસા ટાઈમે મુલાકાત, એમનો વિડીયો તમે જોતા જ પાંચસો પાટણવાળા, એના માટે.
હા, તો આવા ચાહક હોય એટલે મળવાનો જીવ થાય, પણ આય નતા એક તને આજ ડીસા આયા એટલે અમારે રૂબરૂ મુલાકાત થઈ ગઈ ને એમને ઘી પણ આપી દીધું. તો હવે પાર્લરે જઈએ, ત્યાં મળીએ. આવા નવા ચાહક મિત્રો હોય તો એમને મળવાનો જીવ થઈ જાય, થઈ જાય ને થઈ જાય. આમને હું ખાસા ટાઈમથી ઘી પાર્સલ કરી કરીને મોકલતો હતો, પણ આજ ફાઇનલી મુલાકાત થઈ. ફેસ ટુ ફેસ મુલાકાત નથી થઈ, આજ ફેસ ટુ ફેસ મુલાકાત થઈ ગઈ. એમનો પણ બ્લોગમાં લઈ લીધા. અમારા બ્લોગ, વિડીયો ને બધું જોવે જ છે. તો આવા ચાહકો ઠેઠ નવસારીથી સપોર્ટ કરે. તો આજે એમને ચાર કિલો ઘી આપી દીધું. ચાર કિલો, હા, ચાર કિલો હતું, એક કિલો પાર્સલ કર્યું. તો મિત્રો, હવે બીજી જગ્યાએ જવાનું હોય, ત્યાં આગળ મળીએ સીધા. તો આપણે પાર્લર જઈ અને ફાઇનલ રસ્તામાં આવી ગયા. અને આ મિત્રને અઢીસો અઢીસોની ચાર પેકેટ લેવા હતા, કિલો ચા. કેટલા દાડે ફોન કરતા તમે?
હું અઠવાડિયાથી ફોન કરતો હતો, પણ આજ મેળ આવ્યો હે.
અઠવાડિયે. હા, હવે તમારે ચા જોતી હોય ને તો હું દર શનિવારે આવું જ છું ડીસા, બરોબર?
હમ બરોબર.
તો તમારે ફોન કરી દેવાનો, બરોબર?
ઓકે ઓકે.
તમારો ખૂબ ખૂબ આભાર. જેવો સપોર્ટ કરો હોય એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ સપોર્ટ તો ફૂલ કરશું.
<laughs> કયા ગામના હો?
અહીંનો જ છું, ડીસાનો.
કોઈના છે એમ? તમારા જેવા ચાહકો હશે તાણ જ ચાલવાના અને એમને ચો ચાલવાના.
સાચી વાત.
ચલો તો આવજો.
ચાહકોની નહીં, ઉપરવાળાની દયા.
એ તો સવાલ જ નહીં.
ચાહકોની પાસે દયા, પેલા ઉપરવાળાની દયા.
<laughs> ચાહકોને સપોર્ટ તો ખરો ને યાર, સપોર્ટ વગર તો કોઈ ના થાય ને.
હા, ઈ તો
હા, એટલે જ મેં તમને સ્પેશિયલ ફોન કર્યો અને તમારો નંબર નોંધ કરી રાખે. હું હું ડીસા જાય ને તમે ફોન કર્યો. મારા એવા ઘણા બધા ચાહક મિત્રો હોય કે જેના ફોન આવે જ છે અને મોસ્ટ ઓફલી ભેગું થવું હોય એટલે હું એમનો નંબર પણ એડ કરી રાખું ને હું આવું ને એ દિવસે ફોન કરું કે ભાઈ આવી જાઓ.
એવું છે ને.
મેં તમારો નંબર એડ કરી દીધો હતો. ચલો તાણ આવજો.
લો, નીચે ઉતરશો, એક ફોટો પાડવા દેશો?
પાડી દઈએ, પાડી દઈએ. આપણે પાર્લરથી ઘેર આવી ગયા હે. ડીસાથી ઘેર આવ્યા હતા ને ઘેરથી પાછા બજાર જતા ને બજારથી વળી પાછા પાર્લર જતા ને પાર્લર જઈ અને હવે ઘેર આવ્યા છે. એકને ચૌદથી છે અને ભૂખ લાગી ગઈ છે, એટલે આપણે વિચાર કર્યો કે ઘેર જઈને કોક બનાવીએ, પણ તત્કાલ તો કોઈ બને નહીં. તત્કાલમાં તો એક જ વસ્તુ બને, મેગી. જો લીલું લસણ, લીલી ડુંગળી, ટામેટું, મરચાં લીલા લાવી દીધું હો. આ બધું આ કટિંગ કરી નાખીએ, પછી મેગી બનાવી અને ખાઈએ. રાતના એક ને પંદરે.
મેગી બનાવી લીધી. જોઈએ હવે કેટલો ટાઈમ થાય બનતા. બધા કે પાંચ મિનિટમાં બની જાય, પણ આ બધું કટિંગ કરવાનું એટલે મળીએ પછી. તો આ બાજુ બધા મસાલા કતરી અને તૈયાર કરી દીધા. જો લીલું લસણ, લીલા મરચાં, એકદમ તમરી આવી ટોમેટા અને લીલી ડુંગળી. આ બાજુ મેગી કાઢી દીધી, આ બાજુ તેલ મૂકી દીધું. આપણે ફ્રાય મેગી બનાવવાની છે. તો જોઈએ, બ્લોગમાં જોડાયેલા રહો, જેવી બને જેવી નહીં બનતી છેલ્લે બતાવશું. તો મિત્રો હજી તો મેગી બનાવી અને આ બ્લોગને એડિટ કર્યો, એડિટ કરી અને સવારે આવે એવું કરશું, ત્યાં બનાવી દઈએ મેગી, પછી મળીએ મિત્રો. બધા મસાલા નાખી દીધા છે, જોઈ લો. ટોમેટા નાખી દીધા, જોઈ લો, બધું ફ્રાય થઈ ગયું. આ છે આપણો ઘરનો બનાવેલો ગરમ મસાલો, જોઈ લો, મેં જાતે બનાવ્યો. જુનાગઢ ગયા હતા, જે બધી વસ્તુ લાવ્યા હતા જુનાગઢથી ઠેઠ, તમે બ્લોગમાં જોયું જ હશે. બધું ઘેર લાવી દળી દીધું ને ગરમ મસાલો બનાવી દીધો. થોડું પાણી રેડી દેવું, એક ગ્લાસ પાણી રેડી દીધું. થોડું ગરમ થઈ જાય એટલે મેગી નાખી દઈએ. જો પાણી બરાબરનું ગરમ થઈ ગયું, હવે અંદર નાખી દઉં મેગી. કહેવતમાં એક મિત્રો સાચું જ કીધું હ કે પેટ કરાવે વેઠ. ભૂખ લાગે તો ગમે ત્યારે જાતે બનાવીને ખાઈ લેવું પડે, જેમ કે અમારે તો બધા ઘરવાળા સુઈ જાય. આજ ખાસા ટાઈમ પછી મિત્રો નાઇટમાં ભૂખ લાગી, નહીં તો વહેલા ખાઈને જતા એટલે, નહીં તો મોડા જ ખાઈએ એટલે ભૂખ જ ના લાગે. નવ દસ વાગે ખાઈ લઈએ, પાંચ છ સાત વાગે ખાઈને ગયા હતા. ડીસાથી આવ્યા હતા, આખા દિવસના ભૂખ્યા હતા, ખાધું નહોતું. તો મેગી બની જાય પછી બતાવું તમને, જોઈ લો. મળીએ પછી. નાખી દેવું મેગી મસાલો ને મારો ઘરનો મસાલો.
મેગી આ બાજુ તૈયાર થઈ ગઈ, હવે અમે પ્લેટમાં કાઢી દઈએ. આપણે જો આ મેગી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે, ગરમા ગરમ ધુમાડા નીકળે, જોઈ લો મિત્રો. ખાસા ટાઈમ પછી બનાવી છે અને મેં પાસે લવિંગી મરચાં નાખે છે ને મસાલો નાખ્યો હો ગરમ, અને મેગી મસાલો નાખ્યો. જે બની છે ટેસ્ટ કરી લઈએ પેલા ચાહક મિત્રો માટે, પછી આપણે ખાઈએ. ખાઈ લેજો, સમજી લેજો કે આવી ગઈ તમારું ધ. તડકા બની મિત્રો, એકદમ તેજ. ગરમ મસાલો નાખ્યો અને લવિંગી મરચાં નાખ્યો પાછા. ખાસા ટાઈમ પછી મેગી બનાવી મિત્રો, સારી બની છે. તો મિત્રો આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવું. રાતના કોણ કોણ આ રીતના નાસ્તાના શોખીન અને કોણ કોણ ભૂખ લાગે છે કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો મિત્રો. કેમ કે મને ભૂખ લાગે તો પાર્લરે હોય ખાઈ લઈએ છીએ. કોમેન્ટ કરવાનું ના ભૂલતા. આ બ્લોગ આપણે આટલો પૂરો કરી દેવું. તો મિત્રો તમને મારી બ્લોગ ચેનલના વિડીયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા દિવસ સાથે, એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી દરેક ચાહક મિત્રોને જય રામાપીર.